ફ્રેન્ડ્સ, આજે આજે છે અગિયારસ, તો આજે હું બનાવી રહી છું અગિયારસનું જમવાનું. તો એની પ્રિપરેશન ચાલુ થઈ ગઈ છે, તૈયારી. જો આ મેં સવારે છે ને સાબુદાણા પલાળી દીધા હતા અને બટાકા બી જોડે બાફી દીધા હતા. આ છે આદું, આ છે સિંગદાણા અને આ છે લીલા મરચાં, આમાં છે લીંબુનો રસ. હવે આપણે બનાવી રહ્યા છે સાબુદાણાના વડા અને અપ્પમ. એટલે બંનેનું બેટર તો એક જ છે, પણ બંને બનાવી રહ્યા છે આપણે. તો હવે આ બટાકા અને આદુને છીણીને આમાં એડ કરી દેવાનું છે અને જોડે મરચાં, સિંગદાણાનો ભૂકો, મીઠું, ખાંડ, લીંબુ બધું આમાં એડ કરી દેવાનું છે. જો બટાકાને છીણી લઉં છું હું, આ છીણીથી છીણી લઈશ. સ્ટફિંગ બનીને તૈયાર છે. હવે આપણે ઉતારીશું એક ડીશ અપ્પમની. ટ્રાય કરવા માટે કેવા બને છે એ જોવા માટે એક ડીશ અપ્પમની ઉતારીશું આપણે. અપ્પમની ડીશને ગરમ કરવા માટે ગેસ ઉપર મૂકી દીધી છે. હવે આમાં થોડું આપણે થોડું થોડું ઓઇલ એડ કરીશું. થોડુંક થોડુંક સ્ટફિંગ આમાં મૂકી દીધું છે અને ઉપરથી થોડું થોડું તેલ રેડી દીધું છે અને ગેસની આંચ એકદમ ધીમી રાખી છે અને ધીમા આંચે થવા દઈશું આપણે. આપણે આને ચમચીથી ફેરવી દઈશું, બીજી સાઈડ કરી દઈશું એને. નીચેની સાઈડે સરસ બ્રાઉન કલર આવી ગયો છે એટલે આપણે એને ફેરવી દઈશું. તેલ તો ઓલરેડી રેડી દીધું છે એટલે વેડવાની જરૂર છે નહીં. આમાં કેવું છે, વચ્ચેના જે છે ને એ જલ્દી થઈ જશે અને જે આ સાઈડના છે ને એને થતાં થોડીક વાર લાગશે, કેમ કે ત્યાં સુધી તાપ ઓછો અડે ને એટલા માટે. એટલે આપણે જે વચ્ચેના છે એને પલ એ થઈ જાય એટલે એને નીકાળીને આ જે સાઈડના છે આ બધા એને વચ્ચે મૂકી દઈશું. આ વચ્ચેના છે એ બધા થઈ ગયા છે એટલે એ બધા નીકાળી લઈશું અને આ જે સાઈડના છે આ બધા એ બધાને આપણે વચ્ચે મૂકી દઈશું, કારણ કે શું થાય કે સાઈડમાં તાપ ઓછો અડે છે ને એના માટે થઈને એને થતાં વાર લાગે છે. મેં પહેલી વાર આ અપ્પમ ટ્રાય કર્યા છે. બાકી અમે સાબુદાણાના વડા બનાવતા હોઈએ છીએ, પણ એમ થયું કે ચલો આજે કંઈક ઓછા તેલવાળું ટ્રાય કરીએ એમ. જો એમાં સક્સેસ જઈશું તો બધા અપ્પમ બનાવીશું, નહીં તો પછી સાબુદાણાના વડા બનાવીશું. પણ આપણને આમાં સક્સેસ થઈ ગયા છે તો હવે આપણે બધા અપ્પમ જ બનાવી દઈશું. ઓછા ઓઇલવાળું ખવાય અને કંઈક ચેન્જ. વડા વડા તો આપણે ખાતા જ હોઈએ દર વખતે, તેની જગ્યાએ ઓછા તેલવાળું સરસ વસ્તુ. જો આ એક એક વારના થઈ ગયા અને હવે આ બીજી વારના થઈ રહ્યા છે.
ડીશ બી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને નીકાળી લઈશું. તો ફરાળી અપ્પમ બનીને રેડી થઈ ગયા છે. મારું મિશન સક્સેસ ગયું. મેં એવું વિચાર્યું હતું કે અપ્પમ સારા નહીં બને તો પછી ફરાળી વડા બનાવવા પડશે, પણ ફાઇનલી ફરાળી અપ્પમ એકદમ સક્સેસ ગયા. તો તમને મારી આ રેસીપી અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.